ભારત માતાની જય સાથે પીએમ મોદીનું સંબોધન શરૂ. કહ્યું, પાકિસ્તાનને ઈંટનો જવાબ પથ્થરથી આપીશું, આતંકવાદના કાંટાને જડમૂળથી કાઢીશું. નહાવા ગયેલી યુવતીનો વીડિયો બનાવનાર સામે એફઆઈઆર. યુવતીએ બૂમાબૂમ કરતા પાડોશી યુવક છત પરથી ફરાર. બે દિવસ પહેલા આરોપીએ આવી જ હરકત કરી હતી. ડ્રગ્સની ડિલિવરી મળે તે પહેલા મહિલા સહિત બે પકડાયા. ફ્રૂટની રેકડી ચલાવતા અજય આનંદી પાંચ હજારમાં બાવન લાખના ડ્રગ્સની ડિલિવરી કરવા આવ્યા હતા. મ્યુનિસિપલ તંત્ર તરદી લેતું નથી. લાંભા ગામના તળાવમાં ગટરના પાણી ભરાતા હોવાને લીધે તીવ્ર દુર્ગંધથી સ્થાનિકો ત્રાહિમામ. મહેસાણાના કડા ગામે મારામારી કેસમાં પોલીસની એકતરફી કાર્યવાહી. સોથી વધુ ગ્રામજનોએ ડીએસપી કચેરીએ કરી રજૂઆત, નિષ્પક્ષ તપાસની માંગ. શેર માર્કેટમાં રોકાણ કરવાને બહાને છેતરપિંડીનો કેસ. સિનિયર સિટીઝન પાસેથી એક પોઈન્ટ અઠ્યાવીસ કરોડની ઠગાઈ કરનાર ટોળકીને બેંક ખાતા આપનાર ત્રણની રાજકોટથી ધરપકડ.